ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારી સામે ફરી પાછા નવા પ્રયોગ સાથે. મિત્રો, આપ જોઈ રહ્યા છો એક બેટરી છે બાર વોલ્ટની, એક બલ્બ છે બનાવેલો છે મિત્રો આવી રીતે, બરાબર. આપણે બાઇકમાં કે રેફ્રિજરેટરનો પણ બલ્બ આવો તમે લઈ શકો, આવો હોલ્ડરવાળો. અને આમાંથી ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ, એક કાળો કાળો વાયર છે કે લાલ વાયર છે. એક લાલ વાયર છે બલ્બ સાથે એક જોડાણમાં આપી દીધો છે, એક છેડો છે એ ખુલ્લો છે. અને એમાં આ જે બેટરીનો બીજો છેડો છે એમાં મેં ગ્રેફાઇટનો એક સળિયો છે લાંબો, બરાબર. આ લંબાઈ વધે એટલે કે ભાઈ અવરોધ વધે, એ માટે આ ગ્રેફાઇટ મેં લીધો છે. અહીંયા પિન છે. હવે તમારી સામે હું મિત્રો અહીંયા જે બલ્બ છે, પહેલાં તો બલ્બ છે બલ્બ છે મિત્રો અત્યારે જે છે હું ત્યાં જ જે તો ત્યાં કેવો બલ્બ પ્રકાશિત થાય છે જોઈએ છે આપણે. જો તો બલ્બ પ્રકાશિત થઈ રહ્યો છે, પૂર્ણ પ્રકાશિત છે, તો પૂર્ણ પ્રકાશિત છે. એક મિનિટ. એટલે મિત્રો હવે હું લંબાઈ વધારતો જાઉં છું. જો લંબાઈ વધારી તો બલ્બનો પ્રકાશ છે એ ઘટતો જાય છે. જો તમે આ જોઈ રહ્યા છો તો આવી રીતે બલ્બનો પ્રકાશ છે, લંબાઈ વધતા અવરોધ વધે, તેથી વિદ્યુત પ્રવાહ ઘટી રહ્યો છે મિત્રો. તો આ સરસ મજાનો પ્રયોગ આપ જોઈ રહ્યા છો. તો હવે લાઇટ બંધ કરીને પણ આપણે જોઈ લઈએ મિત્રો. ઓકે, લાઇટ બંધ કરીને પણ આપણે જોઈએ મિત્રો. જો મિત્રો અત્યારે પૂર્ણ પ્રકાશિત છે. હવે હું લંબાઈ વધારું તો કે ભાઈ આ બલ્બનો પ્રકાશ છે એ ઘટી રહ્યો છે. જો રેડી મિત્રો, તો કે ભાઈ લંબાઈ વધતા કે અવરોધ વધે છે એટલે કે વિદ્યુત પ્રવાહ ઘટી રહ્યો છે. રેડી મિત્રો? તો મિત્રો આ પ્રયોગ સાથે તમે લોટ ઓફ હજી એકવાર મિત્રો જોઈ લો. જો અહીંયા છે પૂર્ણ પ્રકાશિત છે, પછી હું લંબાઈ વધારી રહ્યો છું એટલે કે બલ્બનો પ્રકાશ છે એ ઘટી રહ્યો છે. રેડી? ઓકે રેડી મિત્રો. તો આ સરસ મજાનો પ્રયોગ આપ જોઈ રહ્યા છો Manish Vinzuda યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો. જો પૂર્ણ પ્રકાશિત થાય છે, હવે લંબાઈ વધવું એટલે પ્રકાશ ઘટી રહ્યો છે. રેડી? એટલે કે લંબાઈ વધે એટલે કે અવરોધ વધે, અવરોધ વધે એટલે કે વિદ્યુત પ્રવાહ ઘટી રહ્યો છે મિત્રો. રેડી? Thank you મિત્રો. Manish Vinzuda નમસ્કાર સાથે ફરી પાછા નવા પ્રયોગ સાથે મળશું. Thank you.